શું કરે લે?
ઓસું.
શું હશે આમ?
આ તો જાનું લખેલું.
શું લખેલું છે?
લેશન.
તારે કેટલા વાગે ભણવા જવાનું?
મારા તો 9:30 હોય.
9:30 હોય. ખાધું કે હવે?
હવે ખાવાનું.
શું લખેલું છે?
દાનુના પાઠ લખેલા અહીંયા તો બધા.
તો હડો, આપણે હવે જઈએ બારે. બારે શું કરે છે જાનવીને? શું ખાય છે સોની સોની? હે, શું ખાય? પોપા કને છે તો?
અમે વખતી ટીટી જેવી આવી છે મસ્ત.
માય
યા બે હપ્તે ટીટીઓ કાયમ આપણા ઘેર આવે. જા આઈ ખાવા આવે.
ચાઈ.
ટીટી મસ્ત.
ટીટોળી.
ટેટુડી આઈ, ટેટુડી.
ટેટોડી ના કે ટીટી ટી કે.
તાણ શું કહેવાનું?
ભૈલા નામ ને આવતો ને વળકી ટીટી. અમને ટવકા કરતા હતા, ઓલી કોને કરતા હતા?
ટીટી.
હે, કાલ ધાબુડી કે આબુ આબુ.
બધું બોલે.
અને જીત્યા કે જીત્યા જીત્યા.
ત્યાં કરે ત્યાં.
જીત્યા.
એ બંધ કરતા તાજી ચકલી જાનુ. જાનુ.
હમ.
ચકલી બંધ કર ને.
તું જાકે.
પેલી રેત કાઢી
આ તો મારી છે છે વાયર તો. હા.
તમે પેલો કેરીનો પકડ લેવા આવે છે ને, પકડ આલ દે.
તીખોડા જો.
પકડ. તો બહાર પેલા બીજું કોઈ પડ્યો હોય છે. શું બનાવ્યું જાનવી?
હા.
શું બનાવ્યું છે?
હલવો.
હલવો શેનો?
ગાજરનો દૂધનો.
ગાજરનો ને દૂધનો. અને બીજું શું નાખ્યું મોય? બીજું શું નાખ્યું તું?
ખોડ.
ખોડ. અને આ ચો બનાવ્યો છે હલવો? હું કરી જોવા જાય મને. જબર બનાવ્યો છે. અને પેલા શું છે પેલા ડબ્બામાં? આમાં
શાક.
શાક છે? શેનું શાક છે?
રેગણાનું ને મરચાનું.
તો કાળું ફટ ચેમ થઈ ગયું? બળી ગયું એવું?
થોડો બળી ગયો.
થોડુંક બળી ગયું છે. અને બીજું બધું શું બનાવ્યું છે?
બીજું તો કઈ.
જી હે.
ચેટ લાવ્યું છે?
ડબ્બામાં.
ડબ્બામાંથી. અને પેલા શું ટોચી પેલું પેલા લોટો છે, શું છે આમાં?
આ.
હા.
એ તો ટિફિન છે.
એ ટિફિન છે? ના ના, પેલો લોટો.
હા.
હા.
આ તો દૂધ છે.
દૂધ છે આમાં? આમ કરે છે દૂધ. હવે આ તો દૂધ છે. અને આ ખોયણી છે ને મોટી બદલાય છે ખોયણી. આ વાહણ, આ વાહણ કેટલા બધા તૈયાર?
ડીસાથી.
ડીસાથી. ચાણ છે ડીસા?
અને
હોણસી. આ ચેન ચકડી હોણસી જબર છે ભાઈ.
ના.
એવું છે સમસી હોય. બીજું શું છે?
બીજું રકેબી.
રકેબી હોય.
જે વાહન ધોવાનું.
વાહન ધોવાના છે બધા છે તો એ નાખો હેડો તાન. બની ગયા છે? બની ગયા, કમ્પ્લીટ બની ગયા બધા. કેટલા આવી ગમમાં છે?
ના.
તો?
મારા બેનપણી આવે.
ચીતાર બેન બની?
આરુષી.
સારું છે. એ બનાવે કે નહીં બનાવતી? હે?
ના.
નહીં બનાવતી. એટલે હડો તો આપણે હવે આ ફુવારાને કાશે લાઈન બંધ કરવી પડશે. કેવા દેખાય છે? હે, હું કરજે, પડી જાય.
ये देखो.
બીજું શું શું બનાવેલું?
બીજું કોઈ નહીં.
બીજું કોઈ નહીં? ના, એકલા જ. <laughs> જે દેખો આગળ, જે દેખો ખાલી છે. આજ તો શનિવાર હતો ને? આ તો એના ઉપર ચડી ગયા તું? ચડજે ચડજે.
દવા આવશે.
કે છે દવા વાળો? આ શું વાયેલું છે જાન?
શક્કર.
સકર્યું ચોટ લાવ્યું ચોથી?
રમફઈ.
રોમ ફઈ એ તે હવે અને વાઘ છે પાછું. અને આ શું વાયેલું આ બધું?
શાકભાજી, ફૂલની.
ફૂલ ચી છે વાયેલા, બતાડજે.
ગુલાબ, જાસૂદ.
ગુલાબ ચીવું છે?
હા.
ગુલાબ ચીવું કહેવાય?
આ ગુલાબ હે.
એ ગુલાબ છે.
એ પેલો ગુલાબ હે, પેલો ગુલાબ.
અને શું જાસૂદ છે? આરી આ જાસૂદ અને આરી આવું છે આ.
બોરસલી.
બોરસલી. અને પેલા ડોલમાં શું છે? હા, ડોલમાં શું છે?
ગુલાબ.
ગુલાબ છે.
મેસેજ પપ્પા.
ડોલમાં વાયેલું છે ને આ તો.
અને એસે જેવું હોય.
શું છે?
એ ચોકલેટ જેવું હોય.
ચોકલેટ જેવું છે તો ડોલમાં છે ને એટલે.